Hello friends, Dhamu's kitchen and vlog પર તમારું સ્વાગત છે. મિત્રો, સાંજે શાક રોટલી બનાવવાનું મન ન હોય અને કશું પેટ ભરાય એવું બનાવવું હોય તો આજની રેસીપી એકદમ પરફેક્ટ છે. ઝટપટ બની પણ જાય છે અને ફૂલ ફેમિલીને પીરસી શકાય તેવું ડિનર પણ બની જાય છે. ઘરની જ વસ્તુથી સ્ટ્રીટ ફૂડ જેવા ડિનરનો આનંદ માણી શકાય છે. જો એક વખત આ રીતે સાંજ માટે બનાવશો તો ઘરમાં નાના મોટા સૌનું ફેવરેટ થઈ જશે અને મહિનામાં બેથી ત્રણ વખત સાંજ માટે આ રેસીપી બનાવવાનું કહેશે. તો ચાલો ઝડપથી આજની રેસીપી બનાવવા માટેની રીત જોઈ લઈએ. તો સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલમાં એક વાટકી ઘઉંનો લોટ લઈશું. રેગ્યુલર જે રોટલી કરવા માટે વાપરીએ છીએ એ લોટ લેવાનો છે અને ત્યાર પછી આ લોટમાં એક નાનો ચમચો એટલે કે ચમચી કરતાં થોડું વધારે ભરી અને તેલ નાખીશું અને સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. લોટની અંદર તેલને સારી રીતે મિક્સ કરી લેવાનો અને થોડું થોડું પાણી નાખી અને લોટને આપણે બાંધી લેવાનો છે. જો તમારી પાસે બપોરનો લોટ રોટલી કરતાં વધ્યો હોય તો તમારે આ રીતે અલગ લોટ બાંધવાની પણ જરૂર નહીં પડે. તમે એ લોટનો ઉપયોગ અહીંયા કરી શકો છો. જો લોટ તૈયાર હશે તો આ રેસીપી તમે ખૂબ જ ઝડપથી અને ફટાફટથી બનાવીને તૈયાર કરી શકશો. અહીંયા લોટને આપણે થોડો સોફ્ટ એટલે કે રોટલીના લોટ જેવો બાંધી લેવાનો છે. જુઓ, આ રીતે આ રીતે લોટ બાંધ્યા પછી આપણે તેને અંદાજે દસક મિનિટ સુધી રેસ્ટ થવા દેવાનો છે, એટલે કે એમાં કૂણ આવવા દેવાની છે, જેથી લોટ એકદમ સરસ સોફ્ટ થઈ જશે. કેમ કે આજની રેસીપી બનાવવા માટે આપણે કૂણ આવેલો એકદમ સરસ ચિકાશવાળો સોફ્ટ લોટ જોઈશે. તો અહીંયા લોટને અંદાજે દસક મિનિટ સુધી રેસ્ટ થવા દઈશું. હવે આપણે આઠથી દસ લસણની ફોલેલી કળીઓ લઈશું. આ કળીઓને આપણે ખાંડી લેવાની છે. તો કળીઓને ખાયણીમાં ઉમેરી દઈએ અને ત્યાર પછી એમાં દોઢથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર ઉમેરીશું. અહીંયા તમે ઈચ્છો તો થોડું કાશ્મીરી લાલ મરચું પણ ઉમેરી શકો છો. હવે આ કળીને આપણે અધકચરી ખાંડી લેવાની છે. જુઓ, અહીંયા થોડું ક્રશ થઈ જાય ત્યાર પછી આપણે એમાં પાંચ ચમચી જેટલું મીઠું ઉમેરીશું સ્વાદ પ્રમાણે, અને ત્યાર પછી એકાદ ચમચી જેટલું થોડું અમસ્તું આપણે પાણી ઉમેરવાનું છે. પાણી ઉમેરવાથી ખાંડવામાં પણ ખૂબ સરળતા થઈ જાય છે અને લસણ મરચાંની એકદમ સરસ પેસ્ટ બનીને તૈયાર થાય છે. તો જુઓ, અહીંયા લસણની અને મરચાંની એકદમ સરસ પેસ્ટ બનીને તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એક ટેસ્ટી મસાલો બનાવીશું. સૌથી પહેલાં એક મિક્સિંગ બાઉલ લઈશું. મસાલો બનાવવા માટે અહીં એક વાટકી સેવ અથવા તો ગાંઠિયા જે તમારી પાસે અવેલેબલ હોય તે લેવાના છે. અહીં તમે મસાલા સેવ અથવા તો સાદી સેવ કે ગાંઠિયા પણ લઈ શકો છો. વધારે સ્પાઇસી બનાવવું હોય તો રતલામી સેવ પણ લઈ શકો છો.
હું અહીં સેવ કરતાં થોડા જાડા એવા પાતળા ગાંઠિયા લઉં છું, જે મારી પાસે અવેલેબલ છે. હવે આપણે એમાં એક ઝીણું સમારેલું મરચું ઉમેરીશું અને એક મીડિયમ સાઇઝની ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. અહીંયા ડુંગળીનું પ્રમાણ મેં થોડું વધારે રાખ્યું છે, તમે થોડું ઓછું પણ કરી શકો છો. અને હા, જો તમારી પાસે સ્વીટકોર્ન, પનીર અથવા તો ગાજર આવું કશું અવેલેબલ હોય તો એને પણ તમે છીણીને ઉમેરી શકો છો. હવે પછી આપણે આ મસાલાના સ્વાદ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા ગાંઠિયામાં પણ મીઠું હોય છે, ચટણીમાં પણ મીઠું ઉમેર્યું છે અને લોટમાં પણ ઉમેર્યું છે, તો આપણે અહીંયા મીઠાનું પ્રમાણ એ રીતે લેવાનું છે. હવે ઉમેરીશું અડધી ચમચી જેટલો આમચૂર પાવડર. આમચૂર પાવડર નાખવાથી એકદમ સરસ ચટપટો ટેસ્ટ આવશે. અહીં તમે અડધા લીંબુનો રસ પણ ઉમેરી શકો છો. બે ચમચી ટોમેટો કેચઅપ હોય તો એને પણ ઉમેરી શકો છો. હવે ઉમેરીશું એક ચમચી ચીલી ફ્લેક્સ. અહીં તીખાશનું પ્રમાણ જો તમને ફાવે એટલું તમે રાખી શકો છો. અહીંયા વધારે સ્પાઇસી બની જતું લાગે તો લીલા મરચાં અથવા તો ચીલી ફ્લેક્સ, આ બંનેમાંથી એક વસ્તુને તમારે સ્કીપ કરી દેવાની. અને હવે ઉમેરીશું ખૂબ ઝાઝી બધી એવી ધાણાભાજી એટલે કે કોથમીર. કોથમીરથી દેખાવ અને ટેસ્ટ ખૂબ સરસ લાગે છે, મસ્ત લાગે છે. હવે આ બધી જ વસ્તુને આપણે સારી રીતે મિક્સ કરી લઈએ. તો હવે અહીં બનાવીશું આ સ્ટફિંગ સાથેના પરાઠા. પરોઠા તો તમે ઘણા પ્રકારના ખાધા હશે, પણ આ રીતના મસાલા સાથેના પરાઠામાં તમારે શાકની જરૂર નહીં પડે. તો જુઓ, અહીંયા આપણું સ્ટફિંગ બનીને તૈયાર છે અને અહીં લોટ પણ સરસ સોફ્ટ થઈ ગયો છે. આ રીતે રેસ્ટ થઈ જવાથી લોટમાં પણ સરસ ચિકાશ આવી જાય છે, જેનાથી સ્ટફિંગ ભરેલું પરોઠું ફાટતું નથી. હવે થોડું તેલ લઈ અને લોટને કૂણવી લઈએ અને લોટમાંથી આપણે એક લુવો લઈ લઈશું. લુવા ઉપર થોડા કાળા તલ અથવા તો કલોંજી જે તમારી પાસે અવેલેબલ હોય તે લઈ લેવાની અને ત્યાર પછી આપણે થોડી કોથમીર છાંટીશું, એના ઉપર થોડી લઈશું અને હાથથી આ રીતે પ્રેસ કરીશું, જેથી આરામથી લુવા ઉપર તે સેટ થઈ જશે. હવે લુવાને પાટલી પર મૂકી આ રીતે સેટ કરી લઈશું અને ત્યાર પછી નીચે થોડો લોટ છાંટી અને ગોળ પરોઠા જેવું આપણે વણી લેવાનું છે. હવે ગોળ પરોઠું સરસ રીતે વણાઈ જાય તો આપણે એને પલટાવી લેવાનું, એની સાઈડ ચેન્જ કરી લેવાની અને ત્યાર પછી આપણે તૈયાર કરેલી લસણની ચટણીને આ રીતે ચોરસ શેપમાં આપણે લગાવી દેવાની છે. આપણે અહીં આ શેપમાં પરોઠા બનાવીશું, તમે ગોળમાં પણ બનાવી શકો છો, પણ આ રીતે નવા શેપમાં લુક સારો આવશે અને બધાને પસંદ પણ ખૂબ જ આવશે. હવે આપણે તૈયાર કરેલું સ્ટફિંગ એમાં ઉમેરી દઈએ. હવે જુઓ, આ રીતે પરાઠાને આપણે પેક કરીશું. પેક કરતી વખતે આપણે બધી જ સાઈડને સારી રીતે પ્રેસ કરતું જવાનું, જેથી એકદમ સરસ પોકેટ ટાઈપ આપણા પરોઠા બનીને તૈયાર થશે.
હવે થોડો લોટ છાંટી અને વેલણને ફેરવી દેવાનું. પરોઠાને થોડી થિકનેસવાળા જ આપણે રાખીશું, એનાથી સરસ લાગે છે. વેલણથી જો તમને ન ફાવે તો તમે હાથથી પણ પ્રેસ કરી અને થોડું પાતળું બનાવી શકો છો. તો અહીં ગેસ ઓન કરી ગેસ ઉપર મેં પેન ગરમ થવા મૂકી દીધું છે. એમાં થોડું તેલ સ્પ્રેડ કર્યું છે અને પરોઠાને આપણે બધી જ સાઈડ સારી રીતે શેકી લેવાનું છે. જરૂરિયાત મુજબ થોડું થોડું તેલ ઉમેરતા જવાનું અને બંને સાઈડ એકદમ સરસ ક્રિસ્પી પણ થઈ જાય ત્યાં સુધી આપણે શેકી લેવાનું છે. જુઓ, અહીં જોતાં જ ખાવાનું મન થઈ જાય એવા ટેસ્ટી બનીને તૈયાર થયા છે. આપણે આ રીતે બધા જ પરોઠાને બનાવીને તૈયાર કરી લેવાના છે. સ્વાદમાં ખૂબ જ ટેસ્ટી બને છે અને સો ટકા ગેરંટી છે કે એક વખત જો આ રીતે બનાવશો તો કાયમ તમે આ રીતે બનાવવાનું પસંદ કરશો. બાળકોને કે મોટાને લંચ બોક્સ કે ટિફિન બોક્સમાં આપી શકાય અને સાંજ માટે ફૂલ ફેમિલી dinner માં પણ બનાવી શકાય એવી જોરદાર રેસિપી છે. તો આવું અવનવું જાણવા માટે અને મને સપોર્ટ કરવા માટે ચેનલ પર જો તમે નવા છો તો પ્લીઝ ચેનલને સબસ્ક્રાઈબ કરો, વિડીયો ગમે તો લાઈક અને શેર કરો. તમારા સગા સંબંધી મિત્રોને પણ આપણી આજની આ એકદમ ટેસ્ટી એવી વાનગીની રેસિપી ચોક્કસથી શેર કરજો, જેથી એ લોકો પણ બનાવીને તૈયાર કરી શકે, એન્જોય કરી શકે અને એના પરિવારને પીરસી શકે. કોમેન્ટમાં મને ચોક્કસથી જણાવજો મિત્રો કે આજની આ રેસિપી તમને કેવી લાગી છે. ફરી મળીશું એક નવી રેસિપી સાથે, ત્યાં સુધી આવજો મિત્રો.